વધુ સમાચારમાં વાત કરીએ તો 10મી ફેબ્રુઆરીએ યોજાનાર લાભાર્થી સંમેલન અંતર્ગત મોરવાહડફ તાલુકા પંચાયત કચેરી ખાતે જિલ્લા પુરવઠા અધિકારીની અધ્યક્ષતામાં સરપંચો અને તલાટીઓની બેઠક યોજાઈ. આગામી તારીખ 10 ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રાજ્યમાં પીએમ નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિ તેમજ મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં આવાસોનો ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાનાર છે. આ કાર્યક્રમમાં તમામ જિલ્લાઓમાં વર્ચ્યુઅલ માધ્યમથી પીએમ મોદી લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલી સંવાદ કરશે, જેના ભાગરૂપે મોરવાહડફ ખાતે આવેલ પુષ્પદીપ સ્કૂલની સામે મોરવાહડફ વિધાનસભા મત વિસ્તારનો લાભાર્થી સંમેલન કાર્યક્રમ યોજાશે. તો ત્યારે યોજાનાર લાભાર્થી સંમેલન કાર્યક્રમ અંતર્ગત મોરવાહડફ તાલુકા પંચાયત કચેરી ખાતે જિલ્લા પુરવઠા અધિકારી HT મકવાણાની અધ્યક્ષતામાં તેમજ મોરવાહડફ તાલુકા વિકાસ અધિકારી ઉમેદસિંહ સોલંકી અને મામલતદાર ગોપાલ હરદાસાણીની ઉપસ્થિતિમાં મોરવાહડફ તાલુકાના વિવિધ ગામોના સરપંચો અને તલાટીઓની બેઠક લેવામાં આવી હતી, જેમાં યોજાનાર કાર્યક્રમ અંગે માહિતી આપી કાર્યક્રમ સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ જિલ્લા પુરવઠા અધિકારીએ પુરવઠા વિભાગની ગ્રામ્ય કક્ષાની તકેદારી સમિતિના અધ્યક્ષ અને સભ્ય સચિવને અનાજ વિતરણ સમયે રાખવાની તકેદારી અંગે માહિતી આપી. મધ્યાહન ભોજન વિશે પણ ઉપસ્થિત સરપંચો અને તલાટીઓને જરૂરી માહિતી આપવામાં આવી હતી. સાથે જ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થા અંગેની પણ માહિતી આપવામાં આવી હતી.
રાજ્યની અંદર કુલ 182 જે વિધાનસભા સીટો છે આપણી 80, એમાં દરેકે દરેક વિધાનસભા 80 વાઇઝ 10 તારીખે પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના અને અન્ય યોજનાના લાભાર્થીઓને એકી સાથે જે લાભો આપવાના છે અને એ બાબતે જે પ્રોગ્રામ રાખેલો છે એ અંગે પ્રોગ્રામને લગતી લાભાર્થીઓને લાવવાની, લાભાર્થીઓને જે પણ કાંઈ અમારે વ્યવસ્થાઓ કરવાની હોય છે અને લાભાર્થીઓને જે પ્રતિભાવ આપવાનો હોય છે એ તમામે તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને એક મિટિંગનું આયોજન કરેલું હતું.
સાહેબ, આમાં કોઈ વિશેષ માહિતી આપવામાં આવી બીજી કોઈ પુરવઠા વિભાગની?
આ પુરવઠાની પણ માહિતી આપવામાં આવી છે. ખાસ કરીને અહીંયા તમામે તમામ અમારા મોરવાહડફ તાલુકાના સરપંચશ્રીઓ અને તલાટી કમ મંત્રીશ્રીઓ હાજર હતા. સરપંચશ્રી છે એ આપણી પુરવઠાની વિલેજ લેવલની જે તકેદારી સમિતિ છે એના અધ્યક્ષ છે અને તલાટી છે એ સભ્ય સચિવ છે. તો જ્યારે પણ અનાજનો જથ્થો આવે છે અને એનું વિતરણ થાય છે ત્યાં સુધી આ તકેદારી સમિતિની ખાસ વિશેષ જવાબદારી હોય છે, એ બાબતે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. સાથે સાથે જે મધ્યાહન ભોજન છે, યોજના છે આપણી, જેને પીએમ પોષણ યોજના હવે આપણે કહીએ છીએ, તો એની અંદર પણ બપોરનું ભોજન અને બપોર પછી જે નાની રિસેસમાં જે નાસ્તો આપવાનો આ ફરજિયાત છે એ વિશે પણ ચર્ચા થઈ અને એનું અમલવારી અંગે પણ ચર્ચા કરવામાં આવી.